જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અત્યારે વાગ્યા છે સવારના 8. આપણે 7:30 વાગે ઉઠ્યા, બ્રશ બ્રશ બધું કરી પછી આપણે નાસ્તો કરવા બેસી ગયા, નાસ્તા પાણી કરી લીધા અને પછી આપણે સીધો લઈ લીધો હાથમાં મોબાઈલ વિડીયો ઉતારવા માટે. મેં કીધું પહેલાં વિડીયો ઉતારી નાખીએ, પછી જે બૈસું ખુઈસું કામ કરવાનું બાકી છે ને એ કામ કરી નાખીએ. મારી મેં ડુંગળીને ખારિયા કરી નાખ્યા, પછી મારી મેં બે રોટલા કરી નાખ્યા, પછી સહી કરી નાખ્યું. હવે રીતે મેં જોયું નથી ને એ રોટલી ઉતારી નાખ્યું. તો આજ છે ને રોટલી છે ને બનાવ્યું નથી, કાલની પડ્યું હતું ને એ તરી નાખ્યું, વેસ્ટમાંથી વેસ્ટ કરી નાખ્યું આજ, બરોબર. તો તરી ગયો રોટલિયું ને મેં ખાઈ લીધું. અને વાતાવરણની વાત કરીએ તો કાલનો વરસાદે વિરામ લઈ લીધો. કાલનો વરસાદનો એક છાંટો આવ્યો નથી ને આજ તો હારામાં હારો તડકો નીકળ્યો. એ તો સારું તડકો નીકળે તો હું બર્તનનો આગો કરવાનો છે, બર્તન સુકાઈ જાય, બર્તનનો આગો કરી લઈએ. પછી આ કોથળાને બધું હું ભીંજાઈ ગયું હતું, એ બધી રૂપારું સુકાઈ જાય. ઢોરના ઢારિયામાં માદણા બોલે એ રૂપારું સુકાઈ જાય. વરસાદની હજી જરૂર હશે કે હજી અટાણા અહીંથી જ સ્ટોપ ન કરી દેવાય, બરોબર. ને બીજી બધાની વાત કરીએ તો મારી માં જો રોટલા બનાવે, બે રોટલા કર્યા. મારા પપ્પાને ટિફિન લઈ જાઉં એટલે, કરતા અમારે મોડું મોડું હોય રોટલા કરવાના. આમાં જો મારી માએ ડુંગળીના ખારિયા બનાવી નાખ્યા મસ્તીના. હમણાં કેદીકના ખાધા નથી ને થાવ મન થાય દુનિયાનું ખાવાનું, ડુંગળીના ખારિયા ખાઈ લઈએ ઝટ. આ ડોલની અંદર મારા પપ્પા ભીહુંનું દૂધ દોઈ આવ્યા હે. આ કીટલીની અંદર ગાયનું છે. તો આ આગળ આપણે આ બેમાંથી એની કોથળી ભરવાની હોય ખબર છે, એની ભરી દઈએ આગળ કોથળીયું ગોળી લઈ જવા માટે દૂધની. જે હાઈની રોટલી મારી મેં કટકા બે બે કટકા કરીને મસ્તીને તરી નાખ્યો. ને આ બનાવી નાખ્યો સા અને રોટલી જમાવટ. જોઈ લ્યો મિત્રો, મારા બા છે ને હાલવા જાય, હાલવાનું કીધું ડોક્ટરે, એટલે એટલામાં એટલામાં ઘુમરા માર્યા રાખે. અમારી સ્વીટી જોઈ લ્યો, સ્વીટી સ્વીટી <laughs> તાણામય ધાવી લીધું, ખોટી ની ન થતી જોઈ એની માને નીતિન દોવે અને હાવ ધરાઈને ધાવી લીધું તો એ વે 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 એમ જ કર્યા રાખે. કાં વે વે કાં કરે હે છોકરી તું? Way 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 way. હમ હે વે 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 કેમ કરે તારી માને? જો નીતિન દોવે. પછી જાજુ ન પીવાય ભાઈ, હું લાગે મળી પછી શેરણીયું થઈ જાય શેર, ખબર છે ને? મારો અવાજ સાંભળી ગયા એટલે અમારા મહેમાન એ ઊભા ઊભા રાઈડે ચડી ગયા. હે બોલો ને મહેમાન. ઠીક એમ, સારું સારું લ્યો બીજું હું.
હા મળી, હા, કઈ વાંધો નહીં હો. બીજું બોલો. અરે પણ અરે વાહ, જમકુ, એ જમકુ, ટીલું અહીંયા હાલ. આવ તો રે, આવ તો રે, બધા મિત્રો તારી વાટ જોવે. આવ તો રે, હાલ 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 હાલ. આ બધા મિત્રો તારે વાત કરવી વિડીયામાં, તો તું અહીંયા આવતો રે. એ અહીંયા હાલ. આ બધા મને કહેતા હોય કે ટીલુને ન દેખાડ્યો, ટીલું ન દેખાડ્યો. આમ જો હામું. હા બસ એમ બધા મિત્રોને હાય હાલો કહી દે. હાય હાલો ગુલુ ગુલુ, હાય હાલો ગુલુ ગુલુ. હા હા, બધા મિત્રોને હો. Good boy, good boy. Tilu છે હો અમારો ટીલુ. બાકી તો જોઈ લ્યો મિત્રો, આપણે બધાય બધાય જમકુડિયા એ બાંધ્યા બરોબર. પછી ઓલા જે ફોદલા હે, ફોદલા એ બધા અહીં બાંધ્યા. મીરા જો રે મીરા, બીજા ફોદલા અહીં બાંધ્યા. પછી ગાય અહીં બાંધી. અમારે ટીલું હાવ ઝીણકું રાડું મોંમાં લઈને ખાઈ, જોઈ લેજો મિત્રો. વાહ ટીલું, તારી મોજ વાહ. અરે પણ, અરે પણ, એ પાંદડા કાઢ દઉં જારાવીમાંથી હું તને. જોઈ લો મિત્રો, પાંદડા કાઢીને વિડીયો સ્ટોપ કરીને ઢેગલો કરી દીધો તો પાંદડા હું કે ખાતો નથી. આ મારો સાયગલો છોકરો હે, સાયગલો જો ન કરાય ઢેગલો કરી દીધો મેં એ રાડામાંથી પાંદડાનો, તો પાંદડા તો ખાઈ હગે, આવું જાડું રાડું હજી ન ખાઈ હગે, આ જાડું જાડું નોસ આવી હગે, તો એને આ જાડું રાડું જ ખાવું તો કંઈ વાંધો નહીં. હાલે સાહેબ, મારે કામ છે, તારું મોં છે. જો જો લખણ હોતો છે ખરેખર. જોઈ લો મિત્રો, મારી માને મારા પપ્પાને બેન હવે નાસ્તા પાણી કરવા હે, તો મારી માં બનાવે સા ઊનો, પછી આગળ ખાઈ લે હે નાસ્તો. મારા પપ્પા જો વાઈટ કાન તૈયાર કરે. વાહ.
રોટલી બનાવી લાગે કડકડી.
હા ઓય, મેં બનાવી નાખી ઉઠીને વહેલી. સીતારામ, જય શ્રી કૃષ્ણ કર દા માં.
હાલો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં ને? જો વાગવામાં ટાણ 8 વાગ્યા, ફીટો ફીર 8 વાગ્યા ને બધું કામ થઈ ગયું. બધું કામ એટલે કોઈ હંજવારી ને ફરિયા ને ઠામ ને એવું છે, વાહિંદા બાકી છે. હવે છે ને પેલા હીરામણ કરી લઈએ ને પછી બીજું કામ કરીએ. ને દૂધ ભરી દઈ ફૂલગરને, એને જવાનું છે દુકાને, એટલે વેલરા નીકળી જાય. હાલો બધા હીરામણ કરવા. કરકડી રોટલી બનાવી, કાયમ કેટલીક રોટલીઓ શું કહેવાય ખાણમાં જવા દેવી, ખાણમાં નાખીને ખાણમાં જવા દેવી એમ. હાલો.
हेलो गाइस, तो हम नख रहे हैं वाहिदा। वाहिदा के थे ढेगले तो हमने नख दिए। अब देख सकते हो हमने बाहर पूरे वाहिदे नख दिए। अब ढारिये के अंदर के नाखने के हैं वाहिदे, तो अब हम फटाफट वाहिदे नाख देते हैं। और હિન્દી ને ગુજરાતી બે મિક્સમાં હે મિત્રો, તમે સમજી જાયજો હું કાં બોલતી હતી બરોબર. અને છે ને હવે અમારે વાહિંદા ઢારિયાના નાખવાના છે, તો ઇન્સ્ટાગ્રામમાં કાલની તારીખમાં રીલ નથી મુકાણી, તો મેં કીધું રીલ મૂકવી તો આપણે વિડીયો શૂટ કરી નાખીએ વાહિંદા નાખતા નાખતા. તો હું ફોન લેવા ગઈ હતી, તો મેં કીધું હાલો તમને બધાને પહેલા બતાવ દઉં, પછી ઇન્સ્ટાગ્રામમાં આપણે રીલ શૂટ કરીએ. માં રીંગણીમાં વધી ગયું પાણી, તો રીંગણી થઈ જવાની છે પીરી ને પછી બરી જાય રીંગણી. દેવ, દેવ, દેવ. તો હાલો મિત્રો, વાહિંદા અહીંથી નાખવાના છે તો નાખ દઈએ અને અહીંથી તો આપણે નાખી દીધા છે સફળતાપૂર્વક. હાલો ભાઈ, તો આપણે છે ને એક ખાસ કોમેન્ટ બતાવવાની છે બધાને. એક ભાઈની કોમેન્ટ આવી હતી, તમે જોઈ લો ઉપર, હું બતાવું સ્ક્રીનમાં, બરોબર? એ ભાઈની કોમેન્ટ શું આવી કે નીતિનભાઈને બ્લોગ બનાવવા આપો, બરોબર? તો ફાઇનલી ભાઈ, તમારી જે કોમેન્ટ આવી એનું આપણે પાલન કરી નાખ્યું ને નીતિનભાઈને બ્લોગ બનાવવા આપી દીધો. તો નીતિનભાઈ ગયા હતા સાસણગીર ફરવા માટે. તો સાસણગીરની આજુબાજુ જેટલા બધા ગામડા લાગુ પડે, જેટલા બધા દેવદર્શન લાગુ પડે, એ બધી જગ્યાએ નીતિનભાઈ રખડી આવ્યા. તો નીતિનભાઈએ ત્યાંનો આખો આખો બ્લોગ ઉતાર્યો, તો તમે જોવાનું ભૂલતા નહીં ને, બરોબર? એનું કારણ એ છે કે નીતિનભાઈનું કાયમનું આ કામ છે નહીં ને મારું ને મારી માનું કાયમનું કામ છે, એટલે અમને બેન હેવા પડી ગયા અને નીતિનભાઈને એટલા હેવા છે નહીં. પણ ધીરે ધીરે કરતા એને આવડી જાય જો કન્ટિન્યુ કાયમ ધ્યાન દે તો. અને કન્ટિન્યુ કાયમ ધ્યાન દેતા નથી, કારણ કે એને ઢોર ઢાખરનું કામકાજ હોય, આડાવરું જવું હોય, એટલે હું ને મારી માં બે તો આખો દી આમાં જ પોરી હોય, એટલે અમને બેન હેવા પડી ગયા. પણ એને જેવું આવડ્યું એવું એને બ્લોગ બનાવ્યો અને મારામાં વિડીયો બધા સેન્ડ કરી દીધા એના ફોનમાં ઉતારીને. તો આપણે આજના બ્લોગમાં ઈ બધા ફિટ કરીશું, તો તમે જોવાનું ભૂલતા નહીં. ને ઈ ગયો તો દૂધ ચડાવવા હાંગે હાથે, હાંગે હાથે અમારી બંને ભીનું દૂધ ચડાવવા ગયો તો ઈ ને અમારા કાનો ભાઈ બે. હા, ઠોસરીનું, હાલો, ઠોસરીનું ગયા હતા. ઠોસરીનું દૂધ ચડાવવા હાંગે હાથે ગયો તો ઈ. હાંગે હાથે ગામ કયું છે કઈ નથી ખબર, પર આપણે સાસણ ગીર બાજુ જ આવેલ છે ઈ. સાસણ ગયો તો લગભગ. સાસણ ગયો તો ત્યાં, બરોબર. તો આપણે નીતિનભાઈ ને કાનો ભાઈ બે ગયા હતા, તો વ્લોગ બનાવ્યો અહીંયા જેવો આવડ્યો એવો, તો તમે જરૂરથી જોઈજો અને કોમેન્ટ કરી દેજો કે નીતિનભાઈને કેવા વ્લોગ બનાવતા આવડે છે.
હાલો, તો અમારી સાસણમાં એન્ટ્રી થઈ ગઈ. જો વાં એનો મેન ગેટ છે. આ બધો ગીરનો નજારો. એ વાં ગેટ છે ને આ જે આવે માણા. આપણે તો પર્સનલ વાહન લઈને જઈએ અંદર ચક્કર મારવા. જો આ જીપડી માણા લઈને જાય રખડાવવા દી હાવજુ જોવા, ને આપણે અહીં એમને એમ જોઈએ. હાલો, તો હજી આગળ જવાનું છે, આગળ જઈને જોઈએ બધું. હાલો, તો જો અમે હાવજ ત્યાં પૂગી ગયા. જો તમારે જોવું હોય તો દેખાડું. આ હાવજ છે. ફાઇનલી અમે હાવજ જોઈ લીધો. હા, તો જો ફોરેસ્ટની ઓફિસ છે અહીં.
જો, કેમેરા કેટલા
હાલો, તો બધું જોતા આવ્યા અંદર ગીરમાં. હાવજુ તો ક્યાંય હજી ભૂટકા નથી, પણ આગળ કહે કે હજી છે, ભૂટકીએ. ને જો અહીં મોટા મોટા હાવજુ માથે ચડી ગયા ગેટ ઉપર. ને વરસાદે આ સાઈડમાં બહુ ચડાઈ કરી. જોઈએ હવે પલળીએ કે કામ થાય.
જઈએ, હજી આગળ જવાનું છે, ઘણું જોવાનું છે હજી. તો આગળ જઈએ ને જોતા જઈએ ને અમે ક્યાં જઈએ એ તો અમને ખબર નથી હજી. આગળ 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 વધતા જઈએ, જ્યાં ભૂગ્યા ત્યાં રખડવા જ નીકળ્યા. ને કામ હતું જરૂરી પર્સનલી હાવ, એ કામ માટે નીકળ્યા. હાલો જોઈએ આગળ, તમને બતાવીએ. નેહડામાં જવાના છે અંદર ગીરમાં, ચા પાણી પીવાનું, બેહવાનું, ભીહું જોવાનું. આપણે કાં વધારે એ જ હોય, આપણે ભીહું જોવાનું નહીં જ. હા, હાવો જઈ લો. હવે કાં જવું ને ભીહું જોવા?
ભેહું જોવા જાઉં.
નેહડામાં.
નેહડામાં.
હાલો તો જઈએ આગળ. ને વરસાદ એ જરાક આવે એવી શક્યતા છે, શું થાય હવે જોઈએ. હાલો તો હવે અહીંથી ભાગીએ, હવે આમ બીજે આગળ વધીએ. આ છે હાંગાદાની જગ્યા. જગ્યા બહુ મોટી છે, બધી સગવડ અંદર છે. હુવો બેહવાની, કદાચ કોઈને રાત રોકાવું હોય, રાત વરાતના ભૂગે. આમ જંગલમાં જ છે, પાસે ગીદડિયા ને આવી જાય. તાલાળાથી 15 કિલોમીટર આ બાજુ છે. તો જો અમે જતા હતા ને તો અમને આ વસારે જંગલી ઝુંડ મળી ગયું, કલર વાળું. એ પાછું જે આને લાલ છે, આને બીજો છે અને આને લીલો છે અને પીરો ને એવા બધા કલરના છે આમાં. એટલે હું ધણી વાર હોય કે આ આનું છે, આ કલરનું આનું છે, આ કલરનું આનું છે, એ હાટું આ કલર મારેલું હોય, બદલે નહીં ને એ હાટું.
વતનમાં ભાગમાં.
ચાલો તો આપણે આમાં જંગલમાં રખડતા હતા તો આપણે એક વસ્તુ જોવા જેડી. જો હરણિયા અહીં સરે. કેટલા છે હજી તો અંદર, હજી તો ગઈ રહ્યા, હજી તો બધી જોવાનું બાકી જ છે. એટલે એન્ડ સુધી તમે બધા બન્યા રહીજો. હજી આપણે નવીન નવીન વસ્તુ જોવાની જ છે. જોવે બધા સામું. જો આપણે જરાક પાસે હાલીએ. જો ભાઈ ગયા, ખતરાનો અહેસાસ થઈ ગયો એને. તો આ બીજો ઘેરો આપણે હરણિયાનો પીટકો. જો ભાઈ ગો બસલા છે બિચારા ઝીણકા ઝીણકા. જો કે આ તડકામાં બહુ તમને દેખાતું નહીં હોય કઈ. હાલો તો જો અમે રામપરા પૂગી ગયા. ટૂંક જ સમયમાં હમણાં રામપરા દર્શન કરાવીએ તમને બધાયને.
થોડોક રસ્તો ખરાબ હતો એટલે વાર લાગી ગઈ. 100 વાગી ગયા. હાલો તો આપણે રૂપલાઈને મંદિરે પૂગી ગયા. હાલો તો હવે આપણે મંદિરે દર્શન કરી લીધા, રૂપલમાં નહીં કરી લીધા, જો બેઠા ને હવે નીકળીએ. હાલો તો આ રૂપલમાનું પેલું આપણે જે મંદિર જોયું ને પહેલાં એ નવું મંદિર બન્યું ને જૂનું મંદિર છે ને એ રામપરામાં જ છે. એ જો અંદરથી દર્શન તમને કરાવીએ. મૂળ મંદિર આ છે રૂપલમાનું. આ જૂનું મંદિર છે, ઓલું નવું મંદિર બન્યું. હાલો તો આ ભૂત બાપાની જગ્યા છે. વડલો છે બહુ મોટો, આલિશાન વડલો છે. આ તો એની ખાલી વડવાયું જ છે, થડ તો આમ અંદર છે એનું. આ તો વડવાયું જ છે ખાલી. આ છે હતાધાર. હજી આપણે દર્શન કરીએ હતાધાર. તબેલો છે અહીંયા, તબેલો દેખાડી હું જોઈએ. અહીંયા આગળ કાનાએ ગાડી વાર લીધી. હવે આપણે બેસી ગયા. હતાધાર અંદરથી નહીં ઉતારવા ગયા તો બધા આપણે બહારથી ઉતારીને દેખાડી હું તમને. હાલો તો ફાઇનલી આપણે હતાધાર પૂગી ગયા આપા ગીગાની જગ્યામાં.
બહુ જોરદાર જગ્યા છે. સિક્યુરિટી ગાર્ડ ઊભા, અંદર તો લગભગ ઉતારવા દે નહીં, તો અહીંથી આપણે જોઈ લઈએ. હાલો તો અંદર જઈને ઉતારવા દે તો બતાવી હું તમને. હાલો તો આપણે આ બાકી જગ્યામાં અંદર પૂગી ગયા. બહુ જગ્યા છે. એ વાં સમાધિ છે, તો આપણે પાછા આગળ આવીએ તો બતાવીએ તમને. અંદર જઈએ, અંદર પોલીસ ને સિક્યુરિટી બહુ છે, એટલે ત્યાં તો ફાઇનલ ઉતારવા દે જ નહીં ફોટો વિડીયો કંઈ. તો ધીરે ધીરે પડ્યા જઈએ. તો આ હતાધારમાં જે પાડો હતો ને, એ પાડાની સમાધિ છે અહીં, પાડા પીરની સમાધિ.
નો અરે ભૂલું થોડો યાર, મન મગજમાં જ છે, હું આજ પાછો આ બાજુ નીકળી ગયો.
તો આ બધી જગ્યા છે, કેવી લાગી તમને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો હવે અમે નીકળીએ ઘર બાજુ. તો આ છે હતાધારની ગૌશાળાનો વિડીયો અને આ છે વાસરડા. ગાયું બધી અહીં ઊભી. આ એનાથી ઝીણકા છે બધાય, સ્ટેપમાં છે બધાય. એ વાંય ઊભા થોડાક. પછી અહીં થોડી એક મોટી મોટી છે. આની કરો બધે ગાયું જ છે આમાં અંદર. એટલી ગાયું તો અહીં છે. આમાં લોક મારેલ છે, અંદર નથી જવાય એમ. હો હો હવા હો ગાયું છે કે નહીં અહીં? હો હવા હો ગાયું આ વાડામાં છે અંદર. પછી આ બધા હોડકા છે ઠાલા.
એમ છે દાગીના.
અહીં ખાલી થઈ ગયું. આ બધા ખાલી થઈ ગયા, બહાર કાઢી મૂક્યું અટાણે.
હા, અહીં વસારે છે કૃષ્ણ કનૈયા લાલ કાનુડો. એટલી ગાયો અહીં બીજા ગૌશાળામાં છે. અલગ અલગ વિભાગમાં છે, કઈ રીતના હોય ને હું કેવા હાટું હોય એ આપણે ખબર નથી કંઈ. દવા દેતી હોય ને થાય એ રીતની હોય બધી અલગ અલગ.